જામનગરને નવી ભેટ, ડાયલ-112 સેવા અને 34 નવા પોલીસ વાહનો. ગુજરાત રાજ્યમાં કાયદો વ્યવસ્થા અને ઇમરજન્સી સેવાઓને વધુ મજબૂતી આપવા ગાંધીનગર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે dial 112 Integrated Emergency Response Support System, ERSSનું લોકાર્પણ કર્યું. આ સાથે હવે પોલીસ, ફાયર, એમ્બ્યુલન્સ, મહિલા હેલ્પલાઇન અને બાળ હેલ્પલાઇન જેવી તમામ તાત્કાલિક સેવાઓ એક જ યુનિફાઇડ નંબર 112 પર ઉપલબ્ધ થશે. આ સેવા માટે અત્યાધુનિક સેન્ટ્રલાઇઝ્ડ કોલ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં 150 તાલીમબદ્ધ કર્મચારીઓ 24 કલાક કાર્યરત રહેશે. ઇમરજન્સી કોલ મળતા જ નજીકનું જનરક્ષક વાહન તરત જ ઘટના સ્થળે પહોંચી જશે. રાજ્યને સુરક્ષિત બનાવવા માટે અમિતભાઈ શાહે 500 જનરક્ષક વાહનો અર્પણ કર્યા છે. સાથે જ મોબિલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ અંતર્ગત 534 નવા પોલીસ વાહનો પણ લોકાર્પણ કરવામાં આવ્યા છે, જે પોલીસની ગતિશીલતા અને કાર્યક્ષમતામાં વધારો કરશે. જામનગર જિલ્લાને પણ આ પ્રોગ્રામ હેઠળ કુલ 34 નવા વાહનો મળ્યા છે, જેમાં 16 જનરલ વાહનો અને 18 ઇમરજન્સી 112 વાહનોનો સમાવેશ થાય છે. આ નવી સુવિધા જામનગરના નાગરિકોને તાત્કાલિક મદદ પહોંચાડવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.
ગઈ 31 ઓગસ્ટના દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી દ્વારા ગુજરાત રાજ્યને 500 જેટલા વાહનો 112 જનરક્ષક પ્રોજેક્ટ અંડર ફ્લેગ ઓફ કરવામાં આવેલા હતા, જેના ભાગરૂપે જામનગર જિલ્લાને 18 વાહનો 112 ડાયલ એન્ડ જનરક્ષક પ્રોજેક્ટમાં મળેલા છે અને એ સિવાય 16 બોલેરો જેટલી પણ જામનગર જિલ્લાને મળી છે. આ બધું વાહનોથી જામનગર જિલ્લાના રહેવાસીઓને સુરક્ષામાં, સલામતીમાં ઘણો ફાયદો પડશે. પોલીસ સ્ટેશનની એફિશિયન્સી, કાર્યક્ષમતામાં વધારો થશે અને આ ભવિષ્યમાં પણ લોકોની સલામતી માટે એક બહુ મહત્વપૂર્ણ કદમ સાબિત થશે. દરેક 112 જનરક્ષક પ્રોજેક્ટના જે વાહનો છે એમાં એક આઉટસોર્સના ડ્રાઈવર સાથે બે પોલીસ સ્ટાફની ફાળવણી કરવામાં આવેલી છે.